મિત્રો, આજે ઓગણીસ સપ્ટેમ્બરથી લઈ અને બાવીસ સપ્ટેમ્બર દરમિયાન આપણને ગુજરાતમાં એક વરસાદની એક રાઉન્ડ મિત્રો આપણને દેખાશે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં આપણને આ વરસાદની સિસ્ટમ અસર કરશે. સૌરાષ્ટ્રની જો આપણે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં મિત્રો આપણને આ જે વરસાદી માહોલ છે મિત્રો તે જોવા મળશે. મધ્ય ગુજરાતની જો આપણે વાત કરીએ તો અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને દાહોદમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતની જો આપણે વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં પણ આપણને આ વસ્તુ જોવા મળશે. પવનની સ્પીડની જો આપણે વાત કરીએ તો ત્રીસ થી ચાલીસની સ્પીડ રહેવાની છે. આપણે બીજી સિસ્ટમની વાત કરીએ, આ તો રહી પહેલી સિસ્ટમ કે જે આવવાની છે ઓગણીસ થી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન. બીજી સિસ્ટમની જો આપણે વાત કરીએ તો પચીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન આપણને એક બીજી સિસ્ટમ જોવા મળશે, જે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી અને વલસાડમાં આપણને મિત્રો જોવા મળશે. બંગાળની ખાડીમાં આ સર્ક્યુલેશન સિસ્ટમ જે છે મિત્રો એ બની રહી છે, જે અત્યારે ગુજરાત તરફ આપણને ઓગણત્રીસ તારીખના આપણને રોજ જોવા મળશે. તો ઓગણત્રીસ તારીખની આસપાસ આપણને દક્ષિણ ગુજરાતમાં સુરત અને નવસારીમાં અને વલસાડમાં ખાસ કરીને આપણને વરસાદી માહોલ જોવા મળશે.